સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
વિકાસ સપ્તાહ હેઠળ સુરતમાં ભવ્ય પ્રતિજ્ઞા કાર્યક્રમ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ત્રેવીસ વર્ષનું નેતૃત્વ ઉજવાયું. વિકસિત ભારતના સ્વપ્નની પ્રતિક્રિયા સ્વરૂપે ગુજરાતના અસ્મિતાના જ્યોતિર્ધર, વિકાસ પુરુષ અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સફળ નેતૃત્વના ત્રેવીસ વર્ષ પૂર્ણ થયા છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કરી હતી. ત્યારથી ગુજરાતને વિકાસના નવા પથ ઉપર જવાની પ્રેરણા મળી છે. આ પ્રસંગે સમગ્ર રાજ્યમાં સાત ઓક્ટોબર બે હજાર ચોવીસથી પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે સુરત મહાનગરપાલિકાના વિવિધ વિભાગોમાં, જેમ કે U C D, hydraulic, traffic, B R T S cell અને બીજા અનેક વિભાગોમાં એક ભારત શ્રેષ્ઠ ભારતના લક્ષ્ય માટે પ્રતિબદ્ધ થવાના હેતુથી એક વિશાળ પ્રતિજ્ઞા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ ખાતાઓના અધિકારીઓ અને કર્મચારીઓએ ભારતની એકતા અને અખંડિતતા માટે સંકલિત પ્રયત્ન કરવાનો સંકલ્પ કર્યો. વિકસિત ભારતના ઉદ્દેશોને વધુ મજબૂત બનાવવાના આશય સાથે આ કાર્યક્રમે વધુ મજબૂત અને વિકાસશીલ ભારત તરફના પ્રયાણમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. આ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત તમામ અધિકારીઓ અને નાગરિકોએ સંકલ્પ કર્યો કે તેઓ એક સાથે મળીને દેશમાં વધુ વિકાસ માટે કાર્યરત રહેવા પ્રયત્નશીલ રહેશે. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.